રાણપુર શહેરમાં સમસ્ત મોલેસલામ ગરાસિયા સમાજના પંદરમાં સમૂહ લગ્ન યોજાયો, જેમાં એકવીસ દુલ્હા દુલ્હન સમૂહમાં નિકાહ પડી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તેમજ સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. હાલના મોંઘવારીના સમયમાં દેખાદેખી છોડીને સમાજ એક તાંતણે બંધાય અને ખોટા ખર્ચા નહીં કરીને સમાજમાં એકતા જળવાઈ રહે તે હેતુ સાથે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આજરોજ ફતુભા દાદભા પરમારના જીનમાં સમસ્ત મોલેસલામ ગરાસિયા સમાજ દ્વારા પંદરમાં ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા. આ સમૂહ લગ્નની અંદર એકવીસ દુલ્હા દુલ્હન સમૂહમાં નિકાહ પડી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ મોલે સલામ ગરાસિયા સમાજના આગેવાનોની હાજરીમાં પંદરમાં ભવ્ય સમૂહ લગ્ન યોજાયા. આ પંદરમાં સમૂહ લગ્નમાં દાતાઓના સહયોગથી એકવીસ દુલ્હનને મોટા પ્રમાણમાં કરિયાવર પણ આપવામાં આવ્યો હતો. તેમજ આ સમૂહ લગ્ન પ્રસંગે સમસ્ત મોલે સલામ ગરાસિયા સમાજના બાળકોએ શિક્ષણમાં પ્રથમ નંબર મેળવ્યો હોય તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનોનું સન્માન કરાયું હતું. આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે રાણપુર મોલે સલામ ગરાસિયા સમૂહ લગ્ન કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી સહિતના કમિટીના સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
મારું નામ વિજયસિંહ અશુભા પરમાર. હું રાણપુર મોલેસલામ ગરાસિયા સમાજ સમૂહ કમિટીનો પ્રમુખ છું અત્યારે.
રાણપુર સમસ્ત મોલેસલામ ગરાસિયા સમાજના પંદરમો સમૂહ લગ્નનું આયોજન છે, કેવું આયોજન, આપને ક્યારથી વિચાર?
અમે વર્ષો પહેલા અમારે એક ઇન્દિરા ગાંધી છાત્રાલય ચાલતું હતું, ત્યાં અમારા સમાજના મુરબ્બી અને મરહુમ જીવુભા તખુ પરમાર તેમજ કેશુભા દાદભા પરમારે અમને આ, અમે તો નાના નાના હતા ત્યારે અમને એક એમ પ્રેરણા આપી કે ભાઈ, તમે આ સમૂહ લગ્ન કરો. અને અમે છે ને શરૂઆત કરી એ કે તમે મૂંઝાતા નહીં, અમે અમારો સહકાર તમને પૂરેપૂરો આપશો. આજે એ વખતે મેરુભા કુરુભા પરમાર, પછી માનભા બાપભા, આ બધા મળી અને એક કમિટી બનાવી અમે અને અમે સમૂહ લગ્નની શરૂઆત કરી. શરૂઆતમાં અમે દીકરીઓને એટલું બધું નહોતા આપી શકતા, પણ અત્યારે અમારો આ પંદરમો સમૂહ લગ્ન છે. અમે દીકરીઓને કરિયર પણ સારું આપીએ છીએ અને સમાજ સમાજ અમને ખૂબ સહકાર આપે છે. આજે આ પંદરમા સમૂહ લગ્ન છે છતાં અમારા સમાજ તેમજ ગુજરાતના અમારા મોલેસલામ ગરાસિયાના જે બીજા સમાજો છે, રાણા દરબારો છે, ગોહિલ દરબારો છે, મલક દરબારો છે, ટૂંકમાં ગુજરાતના આખા મોલેસલામ ગરાસિયા સમાજના આગેવાનો અમને સહકાર આપે છે અને અમને ડોનેશન પણ આપે છે, જેથી કરીને અમે આ કાર્ય કરી શકીએ છીએ અને આ આયોજન અમે છીએ. બાકી આની અંદર અમે આખા ગુજરાત મોલેસલામ ગરાસિયા સમાજના કોઈ પણ દુલ્હા દુલ્હન ને અમે આમાં જોડીએ છીએ અને આ સમાજના પણ આમાં રાણા આમાં રાણાની દીકરીઓ પણ છે, રાણાના દીકરા પણ છે, ગોહિલ સમાજની દીકરીઓ પણ છે, ગોહિલ સમાજના દીકરા પણ છે અને પરમાર સમાજના છે. ટૂંકમાં ગુજરાતના તમામ મોલેસલામ ગરાસિયા સમાજના આમાં ભાગ લીધો છે.
પરમાર ગોસુભા, પૂર્વ પ્રમુખ, ગુજરાત મોલેસલામ ગરાસિયા સમાજ.
રાણપુર શહેરમાં પંદરમાં સમૂહ લગ્ન છે, શું આયોજન છે, કઈ રીતે?
અમે લગભગ ત્રીસેક વર્ષથી સમૂહ લગ્ન ચાલુ કર્યા છે. ખરેખર આ પ્રેરણા માલધારી સમાજમાંથી મળેલી અને અગત્યનું એ છે કે આજનો સમય સમય બચાવવો બહુ અગત્યનો છે અને ખર્ચ તો ઓછામાં ઓછા થાય તો મેસેજ અમે સમાજને આપવા માંગીએ છીએ. અને અમારા આ કાર્યથી સમાજ પણ ખૂબ સંતોષકારક આખી રેફરન્સ આપે છે, સહકાર આપે છે અને અમે હવે દર વર્ષે સમૂહ લગ્ન કરવા કટિબદ્ધ છીએ. હું તો એવી વિનંતી કરું કે દરેક પૈસાવાળા અને સામાન્ય વર્ગવાળા દરેક જણા આમાં જોડાય તો અમારા જે બહારગામ રહેતા માણસો હોય એમને ભાડા ભત્તા, ધંધા રોજગાર એ બધું બચી જાય અને એક મોટી બચત થાય એવું છે. અને આ બચાવવાળા પૈસા આપણે શિક્ષણમાં બાળકોમાં વાપરવા એવો મારો સ્પષ્ટ સંદેશ છે.